મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે મોટો ફેરફાર. તો સપ્ટેમ્બરમાં અનાજ નહીં મળે. ગુજરાત સરકાર અને મોદી સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી યોજના ચલાવે છે. દેશના લગભગ લોકોને સરકારી યોજનાનો લાભ મળે છે. તો સરકારની મોટાભાગની યોજના ગરીબ, જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. તો ભારતમાં હજુ પણ ઘણા એવા લોકો રહે છે જે પોતે રાશન પણ વ્યવસ્થા નથી કરી શકતા. આવા લોકો ભારત સરકાર નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ ઓછા દરે રાશન પૂરું પાડે છે. તો સરકારની આ યોજનાનો લાભ લેવા માટે રેશનકાર્ડ હોવું જરૂરી છે. રેશનકાર્ડ વગર રાશનની સુવિધા નથી મળતી. સરકારે રાશન લેવા અંગે તાજેતર એક નિયમમાં મોટો ફેરફાર કર્યો છે, જેનાથી હવે ઘણા રેશનકાર્ડ ધારકો આચંકો લાગી શકે છે. તો રાશન લેવા અંગે શું ફેરફાર થયો છે એના વિશે જાણીશું. તો પાછલા મહિનાનું રાશન વિશે આપણે વાત કરીશું. તો ભારત સરકારે રાશન કાર્ડને લગતો નિયમ, જે જૂનો નિયમ હવે સમાપ્ત કર્યો છે. હવે રેશનકાર્ડ ધારકો માટે પાછલા મહિનાનું રાશન નહીં મળે. તો મિત્રો, હવે માત્ર એ જ મહિનાનું રાશન આપવામાં આવે છે, એટલે કે જે મહિનાનું રાશન લેવાનું છે તો રેશનકાર્ડ ધારકોને તે મહિનાની છેલ્લી તારીખ સુધી રાશન લેવું પડશે, નહીંતર તમારી રાશન નહીં મળે. તો મિત્રો, ઘણા બધા એવા રેશનકાર્ડ ધારકો હોય છે. તો મિત્રો, જે ગયા મહિને જો રેશનકાર્ડ ધારકે રાશન નથી લીધું એ પણ લેવા આવે છે અને ચાલુ મહિનાનું જે રાશન છે એ પણ લેવા આવે છે. પણ મિત્રો, સરકારે અગત્યનો નિયમ લાવ્યો છે કે ચાલુ મહિનાનું રાશન મળશે. જો તમે ગયા મહિને રાશન નથી લીધું તો એ મહિનાનું રાશન મળશે નહીં. એટલે કે મિત્રો, જો તમે સપ્ટેમ્બર મહિનાની અંદર છો અને જો મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર તમે રાશન લેવા નથી ગયા અને મિત્રો જે આગળના મહિને જો તમે રાશન લેવા જાઓ છો તો મિત્રો તમને આગળના મહિનાનું અને સપ્ટેમ્બર મહિનાનું રાશન જે પહેલાં મળતું હતું તો મિત્રો એ અંતર્ગત તમને હવે જે બે મહિનાનું ભેગું રાશન છે એ મળશે નહીં. તો મિત્રો, તમારે સપ્ટેમ્બર મહિનાનું અનાજ છે તો સપ્ટેમ્બર મહિનાની અંદર લેવા જવું પડશે. તો મિત્રો, આ નિયમ જે ફેરફાર કરવામાં આવ્યો છે અને આ નિયમ અંતર્ગત ગયા મહિનાનું રાશન છે એ તમને મળશે નહીં, ચાલુ મહિનાનું રાશન મળશે. તો મિત્રો, વધુમાં છે કે કુલ મળીને કહીએ તો રેશનકાર્ડ ધારકોને એક મહિનામાં એક વાર રાશન આપવામાં આવશે. જો કોઈ રેશનકાર્ડ ધારક તે મહિનાનું રાશન નથી લેતો તો પછી આગળના મહિને રાશન મળશે, પરંતુ તેને જે પાછલા મહિનાનું રાશન નહોતું લેવાયું તે રાશન નહીં આપવામાં આવે. તો મિત્રો, જે પહેલાં મળતું હતું ડબલ, તો રેશનકાર્ડ ધારક નિયમ અનુસાર પહેલાં જો કોઈ રેશનકાર્ડ ધારક ધારક પાછલા મહિનાનું રાશન નથી લેતો તો પછી આગલા મહિને તે રાશનનું રાશન લેવા જાય છે. એટલે કે જો કોઈ રેશનકાર્ડ ધારક એક મહિનાનું રાશન નથી લઈ શકતો તો જ્યારે આગલા મહિને રાશન લેવા જતો હોય તે વર્તમાન મહિનાનું અને પાછલા મહિનાનું બંને રાશન આપવામાં આવતું હતું, જે પહેલાં આપવામાં આવતું હતું. તો મિત્રો, હવે જે સરકારે નિયમની અંદર ફેરફાર કર્યો છે એ અંતર્ગત એટલે કે રાશન કાર્ડ ધારક એક મહિનામાં ડબલ રાશન મળી જતું હતું, પરંતુ હવે નિયમમાં ફેરફાર થયા પછી કોઈ પણ રાશન કાર્ડ ધારક એક મહિનામાં માત્ર એક જ વાર રાશન મેળવી શકશે. જો મિત્રો, આની અંદર આપણે જાણીએ તો પાછલા મહિનાનું રાશન નથી લેતો તો લેપ્સ થઈ જશે, એટલે કે આગલા મહિના તે માત્ર આગલા મહિનાનું જ રાશન મળશે. તો ગયા મહિનાનું જે રાશન છે એ જો તમે નથી લીધું તો તમારું એ રાશન છે એ બંધ થશે અને એ રાશન મળશે નહીં, માત્ર ચાલુ મહિનાનું રાશન મળશે. આ તો મિત્રો, આ હતી અગત્યની કેન્દ્ર સરકાર દ્વારા જે માહિતી જારી કરવામાં આવી છે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.